Porbandar પોલીસે રૂપિયા છપ્પન લાખના દેશી વિદેશી દારૂનો નાશ કર્યો છે, જેમાં સાત હજાર ચારસો એંસી લીટર દેશી દારૂ અને તેર હજાર આઠસો સુડતાલીસ બોટલ વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. આ તકે ઉચ્ચ પોલીસ અધિકારીઓ તેમજ વહીવટી તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ porbandar જિલ્લા ખાતે porbandar જિલ્લા પોલીસના porbandar ગ્રામ્ય ડિવિઝન તથા રાણાવાવ ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશન એમના તમામ દેશી દારૂના જે ગુનાઓ કરવામાં આવેલ છે, એમાં જે દેશી દારૂનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા વિદેશી દારૂના જે ગુના નોંધવામાં આવેલ છે અને એમાં જે વિદેશી દારૂ કબજે કરવામાં આવેલ છે તે દેશી તથા વિદેશી દારૂને ફેસલ કેસો તથા જે કેસો પેન્ડિંગ છે તેમાં નામદાર લગત નામદાર કોર્ટનો હુકમ મેળવી આ તમામ દેશી અને વિદેશી દારૂના આજે પ્રોહિબિશન મુદ્દામાલની કાર્યવાહી અત્યારે ઇન્દિરાનગર ખાતે કરવામાં આવી રહેલ છે. જેમાં ગ્રામ્ય ડિવિઝનમાં દેશી દારૂની જે નાશ કરવાનો છે તેની કુલ કિંમત દસ લાખ સત્તર હજાર છસો ચાલીસ જેટલી થાય છે તથા ગ્રામ્ય ડિવિઝનના જે વિદેશી દારૂના નાશ કરવાના છે તેની કુલ કિંમત છત્રીસ લાખ છન્નું હજાર ચારસો એક જેટલી થાય છે. તે જ રીતે રાણાવાવ ડિવિઝનમાં જે દેશી દારૂનો નાશ કરવાનો છે તેની કુલ કિંમત ચાર લાખ સિત્યોતેર હજાર છસો ચાલીસ જેટલી થાય છે અને વિદેશી દારૂનો જે નાશ કરવાનો છે જે રાણાવાવ ડિવિઝનના તેની કુલ કિંમત ત્રણ ત્રણ લાખ ત્યાસી હજાર ત્રણસો એકવીસ જેટલી થાય છે. આમ બંને ડિવિઝનના દેશી દારૂના આંકડા જોઈએ તો કુલ ચુમ્મોતેરસો એંસી લીટર જેટલો દેશી દારૂનો નાશ કરવાનો છે, જેની કુલ કિંમત ચૌદ લાખ પંચાણું હજાર બસો એંસી રૂપિયા થાય છે અને વિદેશી દારૂ બંને ડિવિઝનની કુલ થઈને કુલ તેર હજાર આઠસો સુડતાલીસ બોટલ નંગ બોટલ તથા બિયર તથા જે ચપટા હોય છે તે કુલ મળીને તેર હજાર આઠસો સુડતાલીસ થાય છે, જેની કુલ કિંમત ચાલીસ લાખ ઓગણએંસી હજાર સાતસો ને બાવીસ રૂપિયા થાય છે. આમ બધો કુલ મળી અને અંદાજિત છપ્પન લાખથી વધુ કિંમતનો દેશી તથા વિદેશી દારૂનો નાશ આજે ઇન્દિરાનગર porbandar ખાતે porbandar જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે. જેમાં જે નિયુક્ત કમિટી છે જેમાં એસડીએમ સાહેબ શ્રી porbandar તથા એસડીએમ સાહેબ શ્રી કુતિયાણા, મામલતદારશ્રીઓ તથા નશાબંધી અને આબકારી વિભાગના અધિકારીશ્રી, થાણા અધિકારી, લગત થાણા અધિકારી તમામ તથા ડિવિઝનના ડીવાયએસપી શ્રી, આ તમામ સમિતિના સભ્યોની હાજરીમાં મુદ્દામાલ વ્યવસ્થિત રીતે ગોઠવી તેને ગણી અને આ નાશની કાર્યવાહી કરવામાં આવેલી છે.
સૌથી વધુ દેશી દારૂનું જે કહેવાય દૂષણ જોવા મળ્યું છે, કઈ રીતે આને પોલીસ જોવે છે અને આગામી દિવસોમાં આનાથી વધુ કેવી ડ્રાઈવ થશે?
દૈનિક ધોરણે પોલીસ દ્વારા દેશી દારૂ તથા વિદેશી દારૂના જે અડ્ડાઓ છે તેના ઉપર રેડ કરવાની કાર્યવાહી ચાલતી હોય છે અને દૈનિક ધોરણે કેસ નોંધવામાં આવે છે, કેસ કરવામાં આવતા હોય છે. તે જ પ્રમાણે સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવે છે ડિવિઝન તરફથી, માનનીય એસપી સાહેબ તરફથી, જિલ્લા પોલીસ દ્વારા તથા રેન્જ આઈજી શ્રી તરફથી તથા ડીજી સાહેબ તરફથી અવારનવાર સ્પેશિયલ ડ્રાઈવ રાખી અને પ્રોહિબિશનની બદીને દૂર કરવાનો જે છે કામગીરી એ પોલીસ દ્વારા સતત કરવામાં જ આવતી હોય છે. ખાસ કરીને હવે તહેવારના જે દિવસો છે એમાં પણ દારૂની બદીને લીધે કોઈ પણ પ્રકારે કાયદો અને વ્યવસ્થામાં પ્રશ્ન ન થાય તથા દારૂની બદી સૌથી ઓછી થાય તે પ્રમાણે સ્પેશિયલ ડ્રાઈવ રાખી અને આ દૂષણ દૂર કરવા માટેના પ્રયત્નો કરવામાં આવશે.